એટલે આ જયરાજસિંહનો ફોન આવ્યો હતો કે પત્તે રમાવાળા આવવાના હતી. એના કરતા પૈસા વધારે કહેવા છે, રમાડવાના પૈસા વધારે લેવા છે. ના આલે ને તો દાવડી અને પોલીસ વાળા પણ પકડાવા છે. ના છે માલી હલકા તો વધારે લેવા છે. તે રમવાવાળા જેમ તેમ રમવા છે તેમ પત્તે હોય, કેટલી બીક હોય પોલીસ વાળાને, કેટલી વાર રાખવી પડે છે. ના છે માલે વધારે ના આલે તો એલા ફેર પોલીસ વાળા પણ પકડાઈ દેવા છે. કેવા નહીં હાલતા વાર જોવું છે. હો આવતા આ બાજુ રમવા હો આવતા.
લેબુજી કોમે તો લાગી જ ગયા.
લેબુજી લાગી જશે કોમે.
એ આવો આવો જયરાજસિંહ, આવો આવો ભૈલુભાઈ, આવો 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 એ આવો આવો.
હા,
કેમ બે જણા જ આયા?
ઈ તો બધા આવે ચેડે આવે તો રહી
ઈ તો ચેડે આવી.
એટલે ક્યાં આવશે?
રહીને આવશે.
પણ હું બધું હમું કરતો હતો, બધું ઓય બેહવું કરે કે બધું હમું કરું થોડું, એટલે પોથરીને ઓય બેહવા થાય કે.
આજુ પાથરી નાખો ના હોય.
પણ હવે હમું કર્યું, હવે હમું કરી દીધું, હવે પોથરણ કરતો. તમે બે જણા બધા આ બાજુ પેલા કેટલા હતી?
બધા તો આવતા જ હશે.
ઈ તો આઈ જવા છે હજી તો.
હવે આ બાજુ આવડતા હવે પહોંચી ગયો, હવે પાવડો મેલ દઉં.
બે બે આવશે તો.
આઈ ગયા લે, આ બે તો આપડા પેલા આયા.
એ આવો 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 આવી જાઓ.
આયા આયા.
એ આવી ગયા બધા રમવા વાળા?
બસ આ કર્યું.
એ આવો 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 એ આવો આવો. આ પહોંચી દીધું.
આ પાછળ તો
આ જશે ને આ બધા આમ, આમ, કોઈ કોઈને ખબર પડે છે ને?
કોઈને ખબર નહીં પડવાની, હંતા હંતા આયા.
અને કોઈ નવા માણસો કીધું નહીં બીજા
ના
કોઈ ના.
આપણા જે કાયમી આવી રહ્યા જ નહીં.
ના, કોઈ ના ઓવે.
કાંઈ ને કાંઈ આપણે બધા.
હા તો બરાબર હો. હવે બેહો તમે બેહો, બધું હું ઓળ કરું અને જે તમારે જરૂર હોય મને કહેજો, હું બધું
ભલે.
હા હા, જાઓ, કોઈ વાંધો નહીં.
લાવી દે હો. તમે રમવા બેસી દો, બધું લાયા છે ને? પત્તા પત્તા લાયા છો ને?
બધું
તો બતાવ ખરી અમને તો પત્તા ખબર, અમને તો ખબર કેવા પત્તા આવે છે.
આ લે, આ પત્તો બતાવજો.
અમને તો રમતા આવડતું નહીં. આ પત્તા શું છે આ બધું? આ શું આવું
ચોક્કસ.
ચોકર ને ફોકર? લ્યો, અમને તો ક્યાં ખબર પડે આવું બધું. લ્યો રમો.
ઈ હવે બહાર રાખો ને તો.
હા રે લે રમો ને જે કોઈ જોતું હોય કહેજો બધું હો. પોણી પોણી બધું સગવડ થઈ જાય, તમે ચિંતા ના કરતા કોઈ.
એ તો કોઈ વાંધો નહીં. કશું વાંધો નહીં.
અને કોઈ આવશે હું બહાર હોર રાખું બધું હશે હો.
કેવું રાખો?
કશું વાંધો નહીં તો.
અને કોઈ આબાન છે બીજું રમવા વાળા આવે?
ઓહો, આબાન છે, આબાન છે.
કોઈ નહીં આબાર. આબાર આબાના છે. કોણ? આ પેલા આબાના મહેમાન બહારથી આબાના હે. એવું?
એટલે બહારથી મહેમાન તમે યાર બહારના મહેમાન ને ચો કહો છો?
મોન્ટુ ભાઈ,
સાવા કરશી
પણ આ તો જરાજી ખબર નહીં.
મોન્ટુ ભાઈ, મોન્ટુ.
હારા છે મોણ તો હારો છે ને આમ.
હારા છે, હારા જ હશે કે.
તો હવે ને કહે બીજો બહાર ના આવે વળી ચોક પકડાશે પોલીસ તો હલવાઈ રહ્યા બધા આપડી હો.
ના ના, એવું નહીં.
કશું ના આવે.
એવું ના હોય, એવું ના હોય.
હાર કશો વાંધો નહીં, તમે રમો, હું બધું બહાર હોર રાખું છે. અને
તમે યા તમે નો પૂછજો, અંદર ના બને તો કોઈ મોન્ટુ ભાઈ નો છે.
એ ભાઈ
હું શું કહું જયરાજસિંહ, ખબર હે?
ઓ હા,
આપણે પૈસા દર વખતે તમે આલો છો, પણ આ મારું બેટું મારે હવે પોહાતા નહીં થોડા, એટલે થોડાક વધારે આલવા પડશે તમારો.
ઓ કેમ એમ?
ના હવે કાઠું આ તો તારે વાતા તો કેટલી વાર રાખવી પડે, પોલીસ વાળા આવી તો જેટલા મારા તો બે માણસો બેન નાકા બેહારા પડે, એને પૈસા આલવા કે ના આલવા? મારે પોહાવું જોઈએ ના પોહાવું જોઈએ?
એ હા, થોડા વધારે આલશો.
આ બધું આ કેટલું?
થોડા છે વધારે.
કશો વાંધો નહીં, આ હું નહીં બેઠો, આ બંકો નહીં બેઠો. એ
ના ના, આ તો કીધું આપણે તમે તો ઘરના છો, પણ આ તો કહેવું પડે મારે પોહાતું નહીં એટલે ના કામ તો વધારે ના લો તમારે હો, તો ચિંતા નહીં.
ઓ જાનતા.
તમારે રમવું છે?
તમે તો કોઈ બીજી ટેન્શન ના રાખતા. મન ચો આવડે આવું બધું રમતા.
નકા આટલી ગળા તો બેહી ના જેવો બસ બસ.
મોન્ટુ ભાઈ આવે ને તો આબાડે છે, બીજાને કોઈ ના આબાડે તો.
હાર તો કહો, હું હર રાખું બહાર ને પોણી પોણી સગવડ કરો અને બધી વાર રાખો. તમને સુખ શાંતિ રહો, ચિંતા ના. કોઈ એવું લાગે ને તો ટોકો પાડજો મને.
હારું હારું
હું
હા હા
હારું,
બહાર છું, પોણી પોણી જોવે તો ટોકો પાડજો. બધું ચિંતા ના કરતા તમતા કશું, બધી અસર વર રાખું હું, કોઈ આવશે નહીં હો.
કોઈ વાંધો નહીં. હારું હારું, એ હારું.
હા તાર રમો સુખ શાંતિ હો.
આપણે લે પારા ફોડો કરના હાડો.
ખરેખર ગોલ્લો લઈ ગયો યાર આર્યો.
લઈ લે હાડો તાન. લે પેલું સકરી આવી બસો રૂપિયા સકરી.
લે
હો હો જરાજી તમારો વારો આવ્યો.
લેડો બસો નું બંધ.
હા જો આપણે ગયા બસો નું બિલ.
અરે હું તો જોઈ લો. અરે એક જ ના આવ્યું નકયા આ તને બધા પૈસા લઈ દો તમને હાલ તરત.
એવું
ઓય પણ આ એક પતું જ નહીં આવતું. હેડો તને અમે ગયા, તમે બે હેડો ચાલુ રાખો. હેડો તમે
મિલ્યા દઈ ગયો મને એક દિનની બાજી.
શું જીતી જાય, બધા જીતી જાય, બે બધા જીતી જાય. લે હેડો તન અ ચારસો આયો.
લ્યો તાર પાંચસો આવ્યો. ઓહો હો જરાજી બીજું પતું જોઈ
નહીં જોઉં લે, નહીં જો લે, તું બંધા યાર. લે હેડો સાતસો આયો.
ઉભા જોઈ લો નાખો. લ્યો સસો આવ્યો.
એ જરાજી હજી કોઈ જોઈ લો, લે જોઈ લો. લ્યા બાજી જોવાડો તમે. આહા, રોણી તો મારી ઉડતી કોઈ દાડો આઈ નહીં ને આજે નહીં આઈ મારી ઉડશી. હવે રોણી તો દગો કરી ગઈ. હવે લે ખોલા એના પૈસા તન સાતસો ખોલા, હેડો ખોલજો.
લ્યો પૂછ્યું જરાજી
ખોઈ રહ્યો લે, ખોઈ રહ્યો બધાય. લે હું નતો કેતો રવા દો રવા દો.
આ ખોઈ લે જરાજી સકરી મેં કો હડો તને.
લે લે કેમ ફોન આવ્યો? આ હગાઈનો ફોન, હગાનો ફોન આવ્યો. હલો,
હા બોલો કાકા.
આઈ જો લે, આઈ જો.
એટલે પણ કેટલે છે
યા તમે તમે વાટમાં હેઠા તો રસ્તામાં ઈકણે એક ડોબા ભા દેખો ઈ.
ડોહબા?
હા
ઓએ ડોહબા ઘેરા પર વાત છે પેલો તબેલો રે હમણાં.
હા, આઈ તબેલામાં આવતો રો.
એવું છે?
ઓવે ઓવે
એ પેલું કાળી મંડી વાળું છોકરું ઈકણ જ ને?
ઓવે ઓવે ઓવે.
હા આઈ જોડવા.
એ હારું, હગાનો ફોન હતો.
હાર હડો તને.
નાખો તને.
હડો તા સમીરજી, ઉઠાવો, હડો તા.
ઉઠો નહીં, બંધ કરો.
બંધ કરો ને.
લે બસો નું બંધ.
બસો નું બંધ કર્યું.
ઉઠતા હેડો.
બસો નું બંધ કર્યું.
લે બસો નું બિલ.
અમારે તન હેડો.
લ્યો તાણા. અમારે
લ્યો તા. હા તો હેડો, મુએ આયા તા.
લ્યો તાણ, હું એ બંધ કરું. સમીરજી, હા, જોઈ લો છે બાજુ.
તમારે આબુ હે? જોઈ લ્યો. કશું નહીં.
આપણે જ્યાં
અમાર તો આબુ છે. એવું?
બસો નું બંધ.
હા મુએ આયો, હડો.
લ્યો તાણ બસો નું બંધ.
અમારે લ્યો. હડ તો મુએ આયો.
મારે જોવા દેજો તાણ.
જોઈ લેજો.
લ્યો એટલે ચારસો આયો.
સસો આયો. ઓહો, આ તો બહુ આબા મળે.
સસો નું બંધ.
હોવ, બરાબર, મારે જોઈ લેવું છે. જોઈ લ્યો. નોટરી લાગે એવું છે. આ બાજુ કશું નહીં.
શું ભાઈ સસો આયા?
ઓય, સસો આયો. ઉભા, જોઈ લેવા દે.
યાર, તમે ભઈલે જે મમ કરો હો, સસો બીજા નાખો.
હા, નાખવું પડશે.
લ્યો તાણ, મારે નાખવાના હજુ કે ભારો. લ્યો બારસો પેલી ફેર ના હેડ ના.
આઠસો આયો હું હો. ઓ,
તમે જુલા જોઈ ના?
આઠસો ઓય,
આઠસો ના બોય, આઠસો ના બોય, બારસો આવવા પડી.
એવાની મરજી. પણ
બારસો સાતસો નું બિલ કર્યું નતું તમે યાર?
ઓ વાસુ લ્યો તાન બારસો.
બસો
બારસો હળો.
બારસો.
લ્યો તાન આ સસો.
બારસો આવે યાર, બારસો નાખો.
યાર, સસો યાર, તમે નાશ નાશ કરો યાર.
આવું ચાલે કે બમાવા પડશે યાર.
લ્યો તાન બસો હવે. આલે બારસો.
લ્યો, બે હજાર આવ્યો.
લ્યો તાન ચાર હજાર આયો.
ઓહ, ખરેખર મારે જોઈ લે પછી શું કર્યું જે
કરું. ઉભા રહો, કોકને કરંટ આલો પડશે. ઈ હઈ, આટલા સી આટલા સી જાય રાજી.
હું તો પેલી ફેરો ખોઈ દો ને અલી ફેરો ખોઈ દો યાર.
યા, તું તો જાગે મરતી હું મરતી.
હા, એ સકરી મિલજો, સકરી મિલજો સમીરજી, તમે સકરી મિલજો.
જીતું પૈસા કે સકરી મેકો ખાલી. હા હા, લ્યો.
હવે મારે
હવે મારે રમવું જ પડશે. ત્યારે જૂના નહીં રમવું પડશે, જૂના રમવા દે બાજુ ચાર બરાબર.
હટ.
સો તો જીતી ગયો. લે હગા,
આ મોન્ટુ બા, મોન્ટુ બા, આ ભાઈ તો આટલે
કેમ છો કો?
એટલે હું તો તમે જેટલા ગોત્યા.
અરે ઓવે
એટલે રમવાનું ચાલુ કરી નાખ્યું શું?
ઓવે ઓવે બેહો હાલ બહે.
ઓવે. તો અમારી સકરી નાખજો તમ.
હા, હું તો તમારે હેડાઈ
હાલ આવો, હા, આટલો દમ રમી લેજો.
મોન્ટે એટલે આવતા રહો તમે મોન્ટુ બા.
હેડાઈ.
લો લો મનુ.
કેટલા આયા? કોણ આવ્યું?
હું તમારે હેડાઈ, તમારે હેડાઈ.
કેટલા આયા? હેડ આવે તમે હેડાઈ લ્યો.
હમ.
હા, બસો નું
લે આપણે વળી ગયા. એટલે હગા ચો જાવ, એટલે પાછું નહીં પડવાનું, પૈસા હું નહીં પડું, તમે ત્યાં નાજો.
લો બસો.
બસો લ્યો તાર ચારસો. ડબલ આયો આઠસો.
આઠસો.
ઓહો, આઠસો આઠસો આવવા મળ્યા હે. લ્યો હજાર.
મોન્ટુબા.
ઓહો, હજાર.
તમે આયા જ છો પણ જીતી જાજો.
હા, હજાર હજાર.
જીતવા તો આયા તા ઓહો હો હો.
બારસો.
ચૌદસો.
ઓ પહેલા બાજી બતાવો યાર એકદમ.
પંદરસો. ખોલી નહીં લે. એ ભલવા
ખોલી દે લે, ખોલી દે ને કે જાય લે એમને
ભલવા માર પંદરસો આઈ દીધું બાહુ.
બતાવજે.
કશું ઉપર ખોલી દો.
હા હાય પાલે નાખો લે એક દૂરી તેરે આ નાખો નાખો.
બંધ કરી દે, બંધ કરી, પેલા જતા રહે લે.
તમે જે બાજુ જોઈ લો ફટાફટ.
હા, મારે જોઈ લેવી.
જોઈ લેજો.
ઓહો,
એટલે હગા જબર આવી છે, નાખજો હો.
ચૂપ ચૂપ. આઈ યાર મોન્ટુબા કેવી આઈ?
કે તો ના કેટલા ના છે? ઉભા હું જોઈ લઉં.
બે હજાર. બે હજાર.
ઓહો, હવે એક પત્તું ખુલી જાય. જ્યાં
બાવીસો. પહેલા એક દૂરી તેરે જતા તો કોઈ ચિંતા નહીં કરવી.
ત્રણ હજાર. ઓહો હો, ચાર હજાર થઈ. સમીરજી
જરાજી લાવો ખાલી પોસા ના પડતા.
ખરાબર યાર, પોસો તો તું પાડી યાર. મોન્ટુ ભાઈ યાર, બાજીમાં કશું નહીં ને.
એવું છે એમ?
ઓવે
જરાજી પૈસા આલો કે હા તો ખોલો, હડો
લે, ખોલી નાખજો તમે, ખોલી નાખ. ખોલો ખોલો.
બતાવો બતાવો.
ઓ બા દા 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 દા.
કોઈ
કોઈ રહ્યો.
અલા હું આલો યાર બે છે.
એવું છે? એ સુનતાઈ જીતી લેવાની.
લે ભેગા કરજો કાકા, ભેગા કરાવું.
અડધા નહીં કે ના ચાલશે.
એટલે હગા ભેળા નહીં કરાવો, સકરી નાખવા કરો.
સકરી મેલો, સકરી મેલજો તમે. સકરી મેલો.
મારું બેટું. એ હગા સકરી કોની આવી છે?
આ મારી આવી લ્યો.
આ મેલ લેતા.
ઉત્તર મેલો.
એટલે બસો બસો ની સકરી રમો.
નથી આઈ.
આ તમે તો રમતા જ નહીં યાર, અમે તો પાંચ પાંચ હજાર રૂપિયા સકરી રમો.
આ તો આ મહેમાનની રાખવાની હે ને.
કશું વાંધો નહીં યાર મોન્ટુબા.
લો પાણી
લો
લો તાન.
લે બાજી ઉપાડી જ છે, જોવા દેજો
હેડાઈ તમારી.
હેડો લે અમારા મારા ભાઈના હેડો તાન બસો આયા બિલ બસો નું બિલ.
તમે. લો હગા પાણી મગાવી દઉં. લડો તાન હું તો જો
હેડો તાન.
તમે ગયા ને?
હા હા, હવે હેડો.
આ લ્યો હજાર રૂપિયા.
ઓછો ના પડતું લે
લ્યો હજાર.
બિલ કરો.
બારસો.
બાજી બતાવજો પહેલે ખાલી તમે.
એ યાર, આજે નાખ્યા તમે?
એટલે આ બાજી કહેવાય વળી.
આજે નાખ્યા તમે?
અમે તમે કેટલા નાખ્યા હતા?
અમે હજાર હજાર ચાલુ હે.
ઓહો, લાખો કે લાખો.
બારસો બારસો
આ તેરસો રૂપિયા નાખ્યા.
અલ્યા બે હજાર રૂપિયા.
બે હજાર.
લે આ બે હજાર. લે આપડા બે હજાર બસ.
બે હજાર.
હા, બે.
નાખો લે, પોસા ના પડવાનું લે.
લ્યો લ્યો, આપડા આઈ ગયા. આપણે જોઈ લે.
આમ જોઈ રહ્યા બાજુ.
આપણે જ્યાં હો.
યા, હડો, તમારો વારો આવે.
હળો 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 તાલી.
ઓય, બખાડો મેળો, વારા પ્રમાણે વારો.
લ્યો, ત્રણ હજાર આવ્યો.
આવો જરાજી.
હડો, તાર બાઈ જોઈ જોઈ લેજો, બાકી કહેતા ના.
ત્રણ હજાર.
જોઈ લીધી, જોઈ લીધી. લ્યો, આમ તો ચાર હજાર આયા.
જોઈ ના આયા ખાલી.
હા, જોઈ જોઈ
વારો અમને બાજુ.
કશો વાંધો નહીં ભલે. બાજી ભલે લારી.
હલે હડો, આ ચાર આયા.
ઉભા રહો, પણ બાજી જોઈ લે આજે.
ઓહો હો,
હડો, પેલા વારો બાજુ જો.
કશું નહીં, કશું નહીં.
જ્યાં આ મહેમાન તમે એકલા જ છો?
હવ ગયા.
હા, હડો.
લ્યો હડો તાણ આયા. અમે પાંચ હજાર આયા.
હડો ના સો આયા.
અમે સો આયા.
ખોલાઈ દો, ખોલાઈ દીધું, ખોલાઈ દો.
ઓર સો આયા આયા.
એવું
લે, હાથ આયા.
હા તાર.
અમે લ્યો આઠે ખોલાઈ દીધું.
બોલો હડો, તમે શું હે?
ત્રણ જોઈ લો તાન, ત્રણ દહા.
મારું
આ જીતી ગયા પહેલે, જીતી ગયા,
લાઈ દીધા. જો ખાલી લાઈ દીધા, કોઈ ચિંતા નહીં.
એટલે વાના ગામમાં આવીને પૈસા ખોઈ લે હું તો.
જીતી ગયા, જીતી ગયા લે. આ જીતી ગયા. તમે લે આમ કરો, ખાલી પૈસા હરખા કરો.
મહેમાન શીખ નહીં. એ તમે પત્તા વાળી નાખો હમારો.
પૈસા બસ. એ ભલે લોટરી લાજી, લોટરી લે.
હા, લ્યા હું આવું તો
એ
એ જો
ના
મહેમાન, એટલે બખાડ કરે કે પૈસા પસ ગણજો, વળી રમવાનું ચાલુ કરો.
લે, જો એ લોટરી લાજી.
હડો.
નાખો નાખો, સકરી પ્રમાણે નાખો. મેં લે લે બસો મેલ દીધી.
સકરે પેલું તમારે આવી જલ્દી ફટાફટ હજી ના
એમાં થોડી ના છે, એમાં તો થોડી ના હોય, રમવામાં થોડી ના હોય વળી.
જરાજી છે વાર ના. ઓન ઓન મારા આવે. ઈ રોડ રમવા ના વળી પૈસા પટી ગયા નહીં પડે.
પહેલા જો ખાલી હું તમાર ભાઈ મને પૈસા આલે તો એટલે તમે જીતી ગયા યાર.
ઈ તો તમે સપોર્ટ આલ્યો ને એટલે જીત્યો હું.
નક ના જીતો.
લ્યો હડો. એ હગા, તમારે જોવાના એ.
હેડ આઈ. જો હડો તન બિલ નહીં કરું.
લે જોઈ લે આડો, જોઈ લે.
ના, જોઈ લો, જોઈ લો.
હડો તાણ ચારસો આયો,
મારું ઓછું જોઈ લેજો તો ખોઈ રહ્યો છું. બે હજાર તો ખોઈ રહ્યો એક જ પત્તું. મને જોઈને આવવું પડશે. કેટલા આયા તમે?
ચારસો. ઓમ રાખવા દે. ચારસો.
એક જ મિનિટ હો, શાંતિ રાખ.
બે બે આયા.
બે આયો.
મને જોઈ લે આજે.
જોઈ લે જોઈ લે.
આ આ ફટાફટ
ત્રણ મારે મને જોઈ લે આજે. આયો હજાર આયો.
પહેલે નાખો.
હજાર ના આવે, અમે ત્રણ હજાર આયા હો.
તમારે ચાર આબુ પડે હગા.
લ્યો હાડો તને હું તો ગયો. હાડો
જે ચાર આય હડો મુએ.
આઠ આયા.
દસ આયો.
ઓહો
મારા બેટા તો બરાબર બાર આયો.
ઓહો ઓહો હો, તેર આલ્યો.
આ વીસ હજાર પૂરા. ચાલે આબાનો તમારે.
હું વાત છે ને જો ચાલી
આ દસ જ નાખો, આજે નાખો.
જો ચાલી બા લ્યો પચાસ હજાર પૂરા.
લે તો મારે પૂરા.
કેટલા આયા બોલો?
હાઈટ હું આયો.
એ ખોલા દે ને આડું.
લો એસી.
પેલા આઠું સી મારે હગો છે હગો.
અલ્યા ભૂલી ગયો. એ હગા, લે હગા તો ના કહેવાય ને.
એસી આયા બોલો.
લાખ જરાજી જોતા હોય તો થપ્પી પડી છે યાર.
એટલે યાર આ લાખ નહીં, આ કેટલા આવી તમે?
નાખું નાખું પણ થોડા બાકી.
આ હજાર રૂપિયા નાખ્યા છે. એમ કરતી જોઈને લગા દે, નહીં આબુ.
દોઢ લાખ.
ઉહ
લે એ આટલો તો મારો આટલા બધા લાયો ચોથી લે રહ્યો.
બે લાખ.
તમે પૈસા તો અમી રીતે નાખો યાર. શું તમે આ લાખ લાખ નાખો હો?
આ આ લ્યો બસ, ફોર હરખી રીતે નાખો બસ.
કશું વાંધો નહીં, આપણે કશું વાંધો નાખી દેજો,
લ્યો બસ.
ખોલાઈ દેજો હટજો તને.
હગા આપણે બધું ક્લિયર કરી દી. હડો
હાલો
તમે જતા રહો.
આપણે જ્યાં
હડો મેં તમારે ચાર
ઓય આપણે બે ક્લિયર કર દો.
લ્યો કેટલા આયા હતા તમે?
હટો લે તારી તમે તો યાર વાપરતા જ નહીં બુબા.
નહીં કરું નહીં કરું. ઉભા રહો યાર. તમે કેટલા આયા હતા?
એસી.
એસી. લે લાખ નો તો ચાલુ. મેં લાખ આયા, દોઢ લાખ મેં. લ્યો તાણા પચાસ હજાર. અરે રે લ્યો તાણા બધા પૂરા, બધા પૂરા છે.
પસા ના સાલી બધા બધા હટો આપણે બેન ક્લિયર કરાવે બાજી.
આપણે બેન નહીં, તમારે બેન કરવાની. મારે તો આબાનું. બોલો, તમારે આબાનું છે.
આ બધું પોસા ના પડતા, ક્લિયર કરી નાખો. આપણે બધું
ઓછા ના પડતા લે પૈસા નું નાખવું હોય કે નાખું. લ્યો તને આયા હટો પૂરા બંડલ તો એક મારું.
બંડલ છે ને યાર તમારા જોડે. ત્રણ લાખ આયો.
એક આ પૂરા.
કેટલા
હડો હગા આપણે બે ક્લિયર કરો બાજી.
તમે યાર પૈસા તો તમારે પટી ગયા, હવે જતા રહો. ક્લિયર કર દે. હા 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 બતાવજો.
ના સાવ જતા ચાલે.
જતા ના સારો
લ્યો એટલે ફોન ચૂપ પડતો થાય.
ચાલો હગા તમે હડો. તમારે ખોલાવાનું છે કે આબાનું? હોય
ખોલાઈ દે, લે ખોલાઈ દે.
આ બાન છે લાવ પहिले લે ખોલાઈ દઉં ખોલાઈ દઉં.
આવો આવો.
આ જા લ્યો તો ખોલાઈ.
બોલો.
ડબલ
તમારે શું છે?
દહો.
ડબલ.
બાદશાહ, આમાં બે બાદશાહ.
ઈ માહે ચાલે.
આ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તમે.
પહેલા પહેલા કમાઈ ગયા, કમાઈ ગયા. એ એ ઉભા રહો.
આ પત્તા બધા ભેળા લઈ જાઓ તમે.
બારો પહેલા અડો ના તમે યાર.
લાવ પત્તા હું નાખું એને પર. એટલે પૈસા કો મારા હી કોઈ.
હા હા, તમારા છે યાર, હું જો ના પાડી યાર.
અરે હવે હું તો ખોઈ રહ્યો ચાર લાખ. સારું કર્યું બે લાખ ઘરે મેલીને આવ્યો ને કીએ જો. તમે રમો એટલી ઘણા હું ઘરે લઈને આવું પૈસા.
સકરી કોની આઈ મારે?
હા, તમારી આવી
પાંચ હજાર રૂપિયા સગડી આવે ને, આ પાંચસો પાંચસો પર સગડી માં તને આપી. ચાલો
દસ હજાર સકરી મેલી.
તારે મને હગા ગણાવે છે, તમે અમને ભણાવો છો. આ બે હજાર રૂપિયા,
લે દસ નહીં.
આ પાંચસો રૂપિયા એ હજાર રૂપિયા છે. શું દસ હજાર? દસ હજાર છે. મેલો જીગી ત્રણ દસ હજાર.
લ્યો
હવે હડો.
પુરાન દા પત્તા નાખો તમે.
હવે
ઉબાન તો ખોઈ જ મેલે.
મહેમાન, મને થોડું આવ્યું ઓછું ફાવે. તમારા ગામમાં આવી તો હું પિયર છું ને, એટલે તમે નહીં હોય પિયર. અમે
હેડ આવી મહેમાન તમારી.
હેડાઈ હડો.
આ ફોનનું બંધ હેડો.
એ તમે શું દસ હજાર કરે આઈને તમે હોલ બંધ કરો યાર, શરમ
દસ હજાર આબાન
એ તો બંધ તો આમ તમે ગમે એટલી પેલી મેલો, અમારે તો જેટલું કરવું એટલું કરો.
આવે મોન્ટુ બા.
લ્યો આ દસ હજાર રૂપિયા ભાઈ બંધ.
આપણે પહેલા જોઈ લેવું.
વી આબાના હો, વી આબાના.
આપણે બીજા
તમે જોઈ નહીં બાજી?
નહીં જોઈ આવ્યો છું ડાયરેક્ટ.
જે દસ હજાર આયા.
એટલે દસ આવ્યો છું, હાસુ બાજી જોઈને આ દસ વી આબાન છે આપણી.
જોઈ ના? જોઈ નહીં, દહ દાબાનું હોય દહાન.
આપણે દસ આયા.
ઉભા રહો જ્યો તમે.
હા
લે હટો તાન, હું જ્યો.
આ દસ બીજા આયા.
બાજી બાત જો પહેલા.
જોજે લે, હું તો જોઈ જ નહીં.
આવો આવો આવો.
મહેમાન તમે બાજુ જોવો તો હું જેલો.
હા તો જો બતાવો તો ના.
આવો આવો.
દસ આયા, દસ બીજા આયા.
ખોલાઈ દો પહેલે, ખોલાવો, ખોલાઈ
ખોલી દીધું હેડો તમે.
પૈસા નાખો પેલા છે. હજી સો હજાર રૂપિયા નાખો, વ્યાજ નાખે. તમે મન બનાવો લે
ખોલજો.
ખોલજો
બે સત્તા
તમારે.
લે બે રંડી હતી લે, રોણી હતી લે.
માસી આયા આયા.
ઓ મારું બેટું બધું હારીને આવ્યો. પેલા જયરાજી ભૈરુબા લઈ ગયા. હવે બીજા પેલા બે લાખ પડે ને હીરા લઈને આબુ કાલ તો. અત્યારે તો કશું નહીં રમાઈ રે. આ ધબકારા વધી ગયા માં તો ધબકારા. પૈસા ખોયા ને એમાં ચાર લાખ ખોઈ રહ્યો તરત ને તરત. હવે શું કરું? બે લાખ લઈને જો ખાલી બધા છે ને બધા કાલ આ ગુજરા પછી પગ ઓમ ફરે ઓમ ગણ્યો. હાલ તો શું ગણું? હાલ તો ખાલી હાથ છે. હજારે
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.